ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ તગારું ભરીને ભરેલું રાખજે, મારે જોઈએ છે નાવા નાવા કામ આવે. જોઈ શકો છો ગાઈસ, અમારે અહીંયા કાલ રાતનો વરસાદ, મતલબ કાલ આખો દી, આજ આખી રાત હે. તો જોઈ શકો છો વરસાદ વરસાદ એટલો બધો વરસાદ આવી ગયો છે. બે દિવસ નહીં પણ આ ત્રીજો દિવસ ઉગ્યો છે તો પણ વરસાદ ચાલુ છે. અને આપણે ત્યાં રોજ મસ્ત મજાનું ગુલાબનું ફૂલ આવી ગયું છે, મને તો બહુ ગમે. આપણે સોમવારે મહાદેવજીને ચડાવવા લઈ જશી. અને આરિશામાં મસ્ત મજાનું થઈ ગયું છે. અને વરસાદ એટલો બધો આવ્યો છે કે વાત જ ના પૂછો. અને આપણે બ્લોગની શરૂઆત અત્યારે કરી રહ્યા છીએ, હજી ચાલુ જ છે થોડા થોડા છાંટા ને વરસાદને. તો મારે ફરી વારવાનું છે. હવે વરસાદ થોડોક ધીમો છે અને આપણા સીતાફળમાં તો કાંઈ હજી કાંઈ નક્કી નથી, પાણી ભરાઈને હવે પાકે તો કહેવાય નહીં, બાકી પાક્યું નથી. તો ચાલો તમને ગામનો નજારો પણ બતાવું આજે. અને વરસાદ અત્યારે થોડોક રહી ગયો છે, ગાળા ગાળા થઈ ગયા છે બધે. પછી ગઈશ અમારા ગામમાં કેટલા બધા માણસો ઊભા છે, વરસાદ ફૂલ છે અને આવું કંઈક છે નજારો બધે. ને આવો કંઈક નજારો છે આજે. અને આપણું ઝાડવું પડી ગયું છે, જોઈ શકો છો તમને. હવે મારે કચરા નાખવાના જ છે અને આપણા ઝાડવા પણ પડી ગયા છે, ખબર નહીં શું થયું, અહીંયા લપટાણા થઈ ગઈ છે. જોઈ શકો છો એટલે એટલે પાણી ભરાણા છે અને ઝાડવું ધરાશય થઈ ગયું છે. શું કરશી હવે, પછી ઉપાડી લેશી ને. એટલે એટલે પાણી ભર્યા છે ને એકદમ લપટાણ છે. અને ગાય માતા આવી ગયા છે મસ્ત મજાના. અમારા ગાય માતા તો વયા ગયા છે. જા, નથી મારી પાસે કંઈ ખાવાનું, જા નથી, જા. બબે ગાય માતા આવી ગયા છે, જોઈ શકો છો ગાઈસ. આ ઓલા હોય રેઢિયા ઢોર. મમ્મી જા, કાંઈ નથી એઠવાડવા દે, એઠવાડું નથી, જવા દો ગાય માતા.
હેલો ગાઈસ, આપણે સવાર સવારના કાઢવાની છે તાલપત્રી. તો જોઈ શકો છો, અમે તાલપત્રી નાખી છે, આપણે કાઢવાની છે. ગંધાઈ છે. હમ જીવડા જો તો ગંધાઈ છે. એવો લાલ કીડી
એમનો ખેંચી લે ને પણ આમ.
બે છે. હે, હા, મારા ટુકડા એવડી મોટી છે. કીડીયું તો જો બાપા, મને કઈડી ખાય. છી. તો જોઈ શકો છો ગાઈસ, આપણે કાઢી લીધી છે તાલપત્રી બે. હાથ ધોઈ લે. બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો તો અમે એક દોઢ વાગ્યો છે ને જમવા બેસી ગયા છે. તો જોઈ શકો છો, મારી મમ્મી બનાવે છે કુસેલું. કોબી બટેકાનું શાક છે, ભાત છે, છાશ છે, રોટલો છે, લીંબુ છે, મરચાં છે. તો ચાલો, ખાવું હોય તો આવી જાઓ. કા મમ્મી?
હમ હલો જમવા.
તો જમવા મતલબ ખાવા. અમારે તો અહીંયા ખાવાનું કે તમારે અહીંયા શું કહેતા હશે? કામ ખાવા કે જમવા?
જમવા જમવા.
જમવા આવી જાઓ. તો ચાલો અમે જમી લઈએ, બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, તો હું આવી ગઈ છું વીડિયો બનાવવા. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે બ્લોગની શરૂઆત કરી છે ને આપણે બનાવી રહ્યા છે સેવ ઘરે મસ્ત મજાની. જોઈ શકો છો, મીઠું અને હળદર મમ્મી નાખશે ને હું લોટ બાંધી લઈશ. લોટ બાંધીને પછી મળીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે આજે સેવ બનાવશી ઘરે. હેલો ગાઈસ, જોઈ શકો છો, અમે સેવ બનાવી છે.
વારવાર વયા જાય.
આવી રીતના મેં થાળીમાં પાડી છે ને મમ્મી અહીંયા કરે કા મમ્મી?
હા, સેવ બને.
તો આજે અમે સેવની રેસીપી બનાવશી. તો ચાલો
બે તો જરાક લોટ આવી ગયું છે.
બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મજાની સેવ બનાવીએ છીએ. તો ચાલો, વરસાદ પણ બારે ફૂલ ચાલુ છે હો, એકદમનો સવારથી કરીને સાંજ સુધી વરસાદ એમને એમ ચાલુ છે. તો બ્લોગમાં બન્યા રહેજો. અમે સેવ બનાવી લઈ પછી બતાવીએ. ગાઈસ, મારી મમ્મી બનાવી છે સેવ મસ્ત મજાની.
કડક થઈ ગયું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે શોર્ટ વિડીયો માટે રેડી થયા છે ને મેં પહેરી છે સાડી. તો કેવી લાગે છે સાડી કોમેન્ટમાં કહેજો. અને આજે સાડીનો વિડીયો પણ બનાવ્યો છે ને એક ફોટો ક્લિક કરીશું. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જોઈ શકો છો આજે આપણે પહેરી છે સાડી અને બસ એક વિડીયો બનાવ્યો તો પણ વિડીયોમાં ઘણી મહેનત થઈ તો પણ વિડીયો સારો ના બન્યો. શોર્ટ વિડીયો આપણે આપણા જ વોઇસમાં કરતા હતા પણ સારો ના થયો અને મમ્મીએ કરી લીધા છે દીવાબત્તી. જોઈ શકો છો આ શનિવાર છે એટલે એક દીવો અમારે કાયમી માટે ચાલુ જ હોય છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો ને સાડી મને કેવી લાગે છે કોમેન્ટમાં કરજો. ચાલો આખું સાડીનો બ્લેક બતાવી શકો છો ગાઈસ કેવી સાડી લાગે છે. મતલબ મારી મમ્મીની છે, મેં પહેરી છે આજે. કરીને કહેજો મને સાડી કેવી લાગે છે. મારા મમ્મીની પહેરેલી છે સાડી આજે. થોડોક શોર્ટ વિડીયો બનાવતા હતા પણ બન્યો નહીં સારો, એટલે ચાલો હવે બ્લોગમાં બન્યા રહેજો. સાડી આપણે ઉતારી નાખશી અને મેકઅપ પણ કર્યો પણ વિડીયો સારો ના આવ્યો. ઘણી મહેનત કરી, પાંચ વાગ્યાની મહેનત કરતી હતી પણ વોઇસમાં પ્રોબ્લેમ આવે છે તો એ પણ આપણે ધીરે ધીરે શીખી જશી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો બાય યુટ્યુબ ફેમિલી, અમે બેસી ગયા જમવા. જોઈ શકો છો મારી મમ્મી શું બનાવ્યું, ભરેલા રીંગણા અને રોટલા બટેકાનું શાક ને. તો ચાલો જમવા, અમે જમવા બેસી ગયા છે. હવે આવ્યો ફોન, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, અમે જમી લઈ. ગાઈસ, તો આપણે આજનો બ્લોગ અહીંયા જ ખતમ કરીશું, કેમ કે સાડા નવ થઈ ગયા છે અને મારે કરવાના છે વાસણ. વાસણ કરીને પછી હું થોડું કામ છે એ કરીશ અને ઘરમાં સંજવારી કાઢશી, વચાણ પાતરશી અને વાસણ કરવાના છે. જમી તો લીધું છે. તો ચાલો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં ન્યૂ હો તો સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. જેમ બને એમ વિડીયો બેથી ત્રણ વાર જોજો, એનાથી અમને વોચ ટાઈમ મળે. તો પ્લીઝ જેમ બને એમ વિડીયો. અને બધાને શુભ રાત્રિ. ને આવતીકાલે નાની બાળાઓ, નાની છોકરીઓને મતલબ મોળાકતને એવું રહેતા હોય તો પૂનમ છે આવતીકાલે, તો બધાને શુભકામના પૂનમની. આવતીકાલે છે. નાની છોકરીઓ ગોરમાના વ્રત રહેતી હોય છે, તો આપણે પણ જાસી. હું રહેતી નથી પણ જોઈએ આપણે ત્યાં શૂટ કરવા જવાનું છે. મમ્મીએ કીધું જાસી, હું ને મમ્મી બે. તો આવતીકાલનો વિડીયો મસ્ત આવશે. નાની છોકરીઓનું આપણે શૂટ કરીશું, ગોરબાઈનું, ગોરમાનો ફોટો બોટો પાડીશું. અહીંયા અમારે ગોરમા બનાવે જ છે. તો બસ આજનો બ્લોગ આપણે અહીંયા ખતમ કરી દઈશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને બધેનો આવતીકાલનો દિવસ સારો જાય એવી માં મોગલ પાસે પ્રાર્થના કરીશું. અને હર હર મહાદેવ, રાધે રાધે, જય Shri Krishna, bye, take care.